નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર. બોરસદ ગામના ચુવા ગામમાં મઢીપુરા થતા અબલાપુરા વિસ્તારના રહીશોને અવરજવર કરવા માટેના કાચા રસ્તા હોવાથી પડી રહી છે હાલાકી. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ પાકો રસ્તો નહીં બનાવતા રહીશોમાં રોષ જોવા મળ્યો. ચોમાસામાં આ વિસ્તારમાં કોઈ બીમાર પડે તો એમ્બ્યુલન્સ 108 આવી શકે નહીં તેવી હાલાકી. અભ્યાસ અર્થે શાળાએ જતા બાળકોને પણ કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે. રહીશોએ વહેલામાં વહેલી તકે રોડ બને તેવી માંગ કરી છે. હસમુખ પરમારનો report, real power news, Borsad.
પ્રશ્ન છે તમારે?
આ જનતાને વારંવાર પ્રશ્ન છે રોડની, કોસ ઉપર રોડ દરેક ગામના અત્યારે કોસ ઉપર રોડ છે, તો ચુવા ગામમાં કોસ ઉપર રોડ કેમ ના હોય શકે? ઉણેલી જુઓ, બધે ગોરેલ જુઓ, રૂદેલ જુઓ, બોચાસણ જુઓ, બધી કોસ ઉપર રોડ છે. તો અમને વારંવાર રજૂઆત, અત્યારે છોકરા સ્કૂલે કઈ રીતના જઈ શકે? અત્યારે ભીનું જુઓ તમે કેટલો બેડો છે. વારંવાર સરપંચને રજૂઆત કરવાથી, ધારાસભ્ય સુધી રજૂઆત કરવાથી હજુ તો સુધી કોઈ તંત્ર એક્શનમાં નથી. અને જ્યારે એમના ઘરના રોડ રસ્તા એક એટો ટાઈમ પાસ થઈ જાય, તાલુકાના સભ્યએ એમનો રસ્તો પ્રાઇવેટ બનાવી દીધો, ગામના આગેવાન સરપંચ એવા કે એમના જાતને સરપંચ સમજે ભરતભાઈ ભીખાભાઈ રાઠોડ, એમને પણ એમનો પ્રાઇવેટ રસ્તો પાસ કરાવી દીધો. તો આ જનતાનો રસ્તો કેમ પ્રાઇવેટ પાસ ના થાય? આ જનતા અત્યારે કઈ રહીને જઈ શકે? અત્યારે કોઈ બીમાર હોય, કોઈ પોઝિશન હોય, હું આમ નાગરિક જાગૃત નિલેશસિંહ રાઠોડ ચુવા, એમના માટે હું આવ્યો છું અત્યારે. તો પબ્લિક કઈ રીતના અહીંથી જઈ શકે? અત્યારે કોઈ બીમાર હોય, એમ્બ્યુલન્સ આવી ના શકે. અહીંયાથી 500 માણસનો અવર જવર રસ્તો હોય તો કેમ ના થાય? દરેક ગામના કાસના રસ્તા થાય તો ચુવા ગામનો કોસનો રસ્તો કેમ નહીં? અધિકારી કેમ જવાબ નહીં આલતા અત્યારે?
તમે શું અધિકારીઓ પાસે માગણી કરો છો?
અધિકારી પાસે માંગ કરી, જ્યારે ભરતભાઈ ભીખાભાઈને વાત કરી તો એ અધિકારી નજીકના છે, જ્યારે વોટ લેવાના હોય તો જ્યારે આવી જાય છે. અને અત્યારે અધિકારીને તો ત્યારે એમને એવો જવાબ આપ્યો એક બેનને કે 1 કરોડ રૂપિયા ખર્ચો થાય. તો જ્યારે તમારે કોઈ બી અધિકારી આવવાનો હોય તો ત્યારે 5-5 કરોડ રૂપિયા ખર્ચો થાય છે. તો અત્યારે આ પબ્લિકને જવા આવવા માટે 1 કરોડ રૂપિયા ખર્ચો કેમ ના થઈ શકે? અને દરેક ગામના કોસના રસ્તા હોય તો ચુવા ગામનો કોસનો રસ્તો કેમ નહીં? અધિકારી અમને જવાબ આપે અને સમયમાં જવાબ નહીં આપે તો આ આગળ સુધી અમે આંદોલન કરીશું રોડ રસ્તાનું.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.